દુબઈમાં વર્લ્ડ માઇન્ડ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં સુરતના બાળકો ચમક્યા. બાળકોએ અસાધારણ પરાક્રમનું પ્રદર્શન કરીને ટોચના સન્માન મેળવ્યા હતા. ઉમર પટેલ એન ફિક્સમાં ચેમ્પિયન, ચેસમાં સેકન્ડ રનરઅપ અને A11 three ક્યુબમાં સેકન્ડ રનરઅપ રહ્યા છે. ઉમર ફારૂક પટેલ, જીશા દેસાઈ, ઝારા ફારૂક પટેલ, અરના કાપડિયા, દિવ્યમ લદ્દા, યુગ કાવઠિયા અને દેવ શાહ જેઓ સુરત, ગુજરાતના પ્રતિભાશાળી યુવાનોએ દુબઈમાં યોજાયેલી પ્રતિષ્ઠિત વર્લ્ડ માઇન્ડ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં તેમની કેટેગરીમાં વિજય મેળવ્યો છે. 7485 સ્પર્ધકોમાંથી માત્ર 150 વિદ્યાર્થીઓ જ આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ માટે ક્વોલિફાય થયા હતા. આ સ્પર્ધામાં 10 દેશોમાંથી પ્રતિભાશાળી યુવા વિદ્યાર્થીઓ સ્પર્ધક તરીકે આવ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં Sudoku, chess, word bank, flash maths, auditory maths, 10 ક્યુબમાં 1000, N fix, MMC WC junior, MMC WC senior, all three cube જેવી 10 પડકારરૂપ સ્પર્ધાઓ હતી. સુરતના બાળકોએ અસાધારણ પરાક્રમનું પ્રદર્શન કરીને ટોચના સન્માન મેળવ્યા. ઉમર પટેલ એન ફિક્સમાં ચેમ્પિયન, ચેસમાં સેકન્ડ રનરઅપ અને ઓલ થ્રી ક્યુબમાં સેકન્ડ રનરઅપ. જીશા દેસાઈ એમએમસી ડબ્લ્યુસી જેઆરમાં પ્રથમ રનરઅપ, ઓડિટરીમાં અરના કાપડિયા સેકન્ડ રનરઅપ, દિવ્યમ લદ્દા એમએમસી ડબ્લ્યુસી એસઆરમાં પ્રથમ રનરઅપ, એન ફિક્સમાં યુગ કાવઠિયા સેકન્ડ રનરઅપ, ઝારા ફારૂક પટેલ અને દેવશાહ વેરા ટાઇટલ ટ્રોફી મેળવી હતી. આ નોંધપાત્ર સિદ્ધિ તેમના સમર્પણ, સખત મહેનત અને બૌદ્ધિક શ્રેષ્ઠતાનો પુરાવો છે. જીનિયસ કિડના સ્થાપક યુસેબિયસ નોરોન્હાએ જણાવ્યું કે તેમને વૈશ્વિક મંચ પર આપણા રાષ્ટ્રને ગૌરવ અપાવતા જોઈને અમે રોમાંચિત છીએ. આ સિદ્ધિ અમને વધુ યુવાનોને આવી માઇન્ડ ગેમમાં પોતાની શ્રેષ્ઠતા પુરવાર કરવા પ્રોત્સાહન આપવા પ્રેરણા આપે છે.